નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ 9નું ગણિતની અંદર પ્રકરણ નંબર 2 શીખીશું, જેનું નામ છે બહુપદીઓ. એની અંદર આપણે સ્વાધ્યાય 2.1નો આજે પહેલો દાખલો ગણાવીશું. તો પ્લીઝ વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં તમે પહેલી વાર આવ્યો તો ચેનલને એકવાર સબસ્ક્રાઈબ કરી દેજો. ઓકે, તમને વિડીયોની અંદર જ કમ્પ્લીટલી દાખલો આવડી જાય એટલે ઇઝી મેથડથી આપણે તમને સમજાવીશું, તો વિડીયોને બિલકુલ સ્કીપ ન કરતા ધ્યાનથી સમજજો. હવે જો મિત્રો, એમાં રકમ આપેલ છે તમને કે નીચે આપેલ અભિવ્યક્તિઓ પૈકી કઈ એકચલ બહુપદી છે, કઈ એકચલ બહુપદી નથી. તમારા જવાબ માટે કારણ આપવાનું. એક ચલ એટલે શું પહેલાં તો એ સમજો. એક ચલ એટલે એવી બહુપદી, મતલબ બે પદ હોય, ત્રણ પદ હોય, પણ એવી બહુપદી કે જેની અંદર ફક્ત એક જ ચલ હોય. એબીસીડીનો મતલબ કોઈ બી અક્ષર હોય એ એક જ આવવો જોઈએ. હવે તમને આની અંદરથી જુઓ, પહેલી જ બહુપદી છે જે આપણે જુઓ, એની અંદર એક ચલ આપેલો છે, કયો? એક્સ. તો 4xનો વર્ગ, પછી 3x અને પછી 7. તો આની અંદર ચલ એક જ છે, બરોબર? ત્રણ પદ છે, દ્વિઘાત બહુપદી છે, ચલ એક જ છે, એટલા માટે આરી શું થશે? એક ચલ. આનો જવાબ શું આવશે, કારણ શું આવશે? કારણમાં તમારે લખવાનું, કારણ કે આપેલ બહુપદીમાં એક જ ચલ એક્સ હોવાથી આ બહુપદી એક ચલ બહુપદી કહેવાય. પછી બીજો પ્રશ્ન, વાયનો વર્ગ વત્તા વર્ગમૂળમાં 2. હવે જો દ્વિઘાત બહુપદીની જેમ પહેલાં વર્ગવાળું પદ છે ને પછી લાસ્ટમાં ડાયરેક્ટ અચલ પદ આપી દીધું છે, તો વચ્ચે કયું પદ આવશે? એક ઘાતવાળું પદ આવશે, અહીંયા વાય વાળું આવશે, એટલે 0 વાય તમારે લખવો તો તમે લખી શકો, ન લખો તો ચાલે, પણ આની અંદર ચલ તો મૂળ એક જ છે, તો આ પણ કેવી થશે? એક ચલ થશે. હવે ત્રીજી બહુપદીમાં જુઓ, એમાં જુઓ રકમમાં આપેલી 3 વર્ગમૂળમાં ટી અને વત્તા ટી એની વર્ગમૂળમાં 2 ઘાત. તો હંમેશા યાદ રાખવાનું, કોઈ બી સંખ્યાની ઘાત રહે ને હંમેશા પૂર્ણ સંખ્યામાં હોવી જોઈએ. હવે પૂર્ણ સંખ્યાઓ એટલે શું? માઇનસ બધી અનંત સુધી આવશે, મતલબ બધી ઋણ સંખ્યા, બધી ધન સંખ્યા અને 0 ઘાત આટલી હોવી જોઈએ. તો આ તો વર્ગમૂળવાળી ઘાત બતાવે છે, તો આપેલ બહુપદી એક ચલ બહુપદી કહેવાય નહીં, બરોબર? એનું કારણ તમને મેં જે ઘાતવાળું દર્શાવ્યું ને કારણ થયું, એનું કારણ લખજો તમે. પછી જુઓ ચોથો કે વાય પ્લસ 2 ભાગ્યા વાય. હવે બે વાયની બે ઘાત નથી, બેના ભાગ્યામાં વાય છે, તો કોઈ બી ચલ જો ને ભાગ્યામાં ક્યારે ના હોય, ભાગ્યામાં એની સંખ્યા હોય, મતલબ વાય ભાગ્યા 2 હોઈ શકે, પણ કોઈ બી સંખ્યાના ભાગ્યામાં કોઈ દિવસ ચલ હોય નહીં, માટે આ પણ એક ચલ કહેવાશે નહીં. અથવા તમે એમ ના લખવું હોય ને તો આમ પણ લખી શકો. આ વાયની બે ઘાત છે એનો મતલબ વાયની એક દૃત્યાંશ ઘાત કરો ને તો વાય ઉપર આવી જાય, તો અપૂર્ણાંક ઘાત થઈ ગઈ. તો અપૂર્ણાંક ઘાત ના હોવી જોઈએ, ફક્ત પૂર્ણ સંખ્યાઓ જ આવવી જોઈએ. કઈ કઈ? અનંત સુધી માઇનસ, પછી 0 અને અનંત સુધી ધન સંખ્યાઓ. અને આપણે હવે જોઈશું છેલ્લો પાંચમો દાખલો.
જેમાં તમે જુઓ ઘાતને બધું બરોબર છે, ઓકે, ચલ બધામાં સેમ છે. આમાં જેમ એક્સ હતો, આમાં જેમ વાય હતો, આમાં તો બંને એક ચલ હતી જ નહીં. આમાં જુઓ એક્સ, વાય અને ટી ત્રણ અલગ અલગ ચલ આપેલા છે. તો આનું કારણ શું આવશે કે આપેલ અભિવ્યક્તિમાં જે ચલ છે એ કેવા છે? જુદા જુદા છે. તેથી આપેલ અભિવ્યક્તિ એ એક ચલ બહુપદી નથી. ઓકે, હવે આપણે આના પછીનો બીજા નંબરનો દાખલો જોઈશું. આજના વિડીયોમાં આટલા જ રાખીશું. તો આશા રાખું છું મિત્રો, વિડીયોમાં તમને કમ્પ્લીટલી ખ્યાલ આવ્યો હશે. તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકન દબાવો અને તમારા જેટલા પણ મિત્રો છે જે ધોરણ 9ની અંદર અભ્યાસ કરતા હોય એમના સુધી પણ શેર કરજો. ઓકે, હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.